નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા ચાલો આદર્શ બનીએ પ્રોજેક્ટનો આજથી શુભારંભ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા ચાલો આદર્શ બનીએ પ્રોજેક્ટનું આજરોજ શુભારંભ કરવામાં આવ્યું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત એકસો ઓગણીસ પ્રાથમિક અને ચાર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા અંદાજિત પિસ્તાલીસ હજારથી વધુ વિદ્યાર્થીઓને આધ્યાત્મની સાથે સાથે મૂલ્યલક્ષી શિક્ષણ મેળવી આદર્શ વિદ્યાર્થી, આદર્શ નાગરિક બનવાના સંસ્કાર મળી રહે એ ઉમદા આશય સાથે આજ રોજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા દ્વારા ચાલો આદર્શ બનીએ કાર્યક્રમનું ઉદ્ઘાટન સમારોહ આજરોજ યોજવામાં આવ્યો હતો. આ પ્રોજેક્ટ પાછળનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને બાળપણથી જ શિક્ષણ, સ્વાસ્થ્ય, સંસ્કાર અને સંસ્કૃતિના પાઠ શીખવી તેમને આદર્શ નાગરિક બનવા માટેનો છે. આ પ્રોજેક્ટની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાની તમામ પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળાઓને સાંકળવામાં આવશે અને તમામ વિદ્યાર્થીઓને ઓડિયો વિઝ્યુઅલ વિડીયોના માધ્યમથી શિક્ષણ આપવાનો પ્રયાસ કરવામાં આવશે. આ પ્રોજેક્ટમાં બીકમ આદર્શ નામની એપ્લિકેશન વિડીયોના માધ્યમથી વિદ્યાર્થીઓને અઠવાડિયામાં એકવાર પિસ્તાલીસ મિનિટ બતાવવામાં આવશે અને સાથે સાથે માર્ગદર્શન આપી તેઓને મૂલ્યલક્ષી શિક્ષણ આપવામાં આવશે અને તેઓને ચાલો આદર્શ બનીએ પ્રોજેક્ટ સાથે સાંકળવામાં આવશે. આ કાર્યક્રમના ઉદ્ઘાટન સમારોહમાં આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત શાળાઓના બસો ચાલીસથી વધુ મુખ્ય શિક્ષક અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ નિહાળ્યો હતો. Vadodara twenty four hours news, Vadodara.
B A P S Swaminarayan સંસ્થા દ્વારા આજે ચાલો આદર્શ બનીએ એ કાર્યક્રમનું આજે લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. વડોદરામાં પહેલી વખત નગર પ્રાથમિક શિક્ષણ સંસ્થાની તમામ શાળાઓમાં બાળકોને મૂલ્ય આધારિત શિક્ષણ મળે, સારો નાગરિક કેવી રીતે બની શકે, આદર્શ બાળક, આદર્શ વિદ્યાર્થી, આદર્શ નાગરિક, આદર્શ સમાજ અને આદર્શ દેશ કેવી રીતે બની શકે એના માટેનું આજે એક પ્રોજેક્ટનું લોન્ચિંગ કરવામાં આવેલું હતું. એ સંસ્થાનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું અને મારી શાળાના તમામ આચાર્યો આ પ્રોજેક્ટમાં જોડાઈને એ બદલ એ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
બીએપીએસ સંસ્થાની અનેકવિધ પ્રવૃત્તિઓની અંદર એક મુખ્ય પ્રવૃત્તિ એ પણ છે કે સંસ્કારયુક્ત શિક્ષણ. આજે બધી જ જગ્યાએ શિક્ષણ તો પ્રાપ્ત થાય છે, પણ બિન સાંપ્રદાયિકતાના ઓઠા હેઠળ આજે બાળકોમાં જ્યારે સંસ્કાર ન હોય તો એ જ પછી બાળકો આ સારો શિક્ષણનો દુરુપયોગ કરતા હોય છે. એટલે પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા કહેતા કે એ જ સાચી વિદ્યા કહેવાય કે જે જીવનની અંદર આપણને જન્મ મરણના બંધનથી મુક્ત કરે, એટલે ટૂંકમાં આપણને સંસ્કારી બનાવે અને આપણી અંદર ધાર્મિક સંસ્કાર આવે. તો આજે બાળકોની અંદર આ ધાર્મિક સંસ્કાર આવે એ નિમિત્તે બીએપીએસ સંસ્થાએ બે હજાર ને સોળથી આ કાર્યક્રમ ચાલુ કર્યો છે, ચલો બનીએ આપણે આદર્શ બાળક. એમાં આદર્શ બાળક, આદર્શ વિદ્યાર્થી અને આદર્શ ભારત દેશના નાગરિક બની શકે એના માટે સુંદર મજાનો આખો કોર્સ સિલેબસ ડિઝાઇન થયો છે. આજે સમગ્ર ગુજરાતની અંદર વીસ હજારથી વધારે શાળાઓમાં બેતાલીસ લાખથી વધારે વિદ્યાર્થીઓ લાભ લઈ રહ્યા છે. આજે વડોદરાની અંદર વીએમસી સંચાલિત એટલે મ્યુનિસિપલ કોર્પોરેશનની એકસો વીસથી વધુ શાળાઓ, એના પ્રિન્સિપાલ અને મુખ્ય જે સંયોજક શિક્ષક હોય એ આજે લગભગ બસો પચાસ જેટલા ઉપસ્થિત થયા છે. એની અંદર આજે લોન્ચિંગ કાર્યક્રમ છે. આની અંદર એવું હોય છે કે દર મહિને એક સુંદર વિડીયો બનાવીને આપવામાં આવે છે. વીસ મિનિટની વિડીયો હોય, જે સંસ્કારલક્ષી હોય, જેની અંદર શિક્ષણની વાત પણ હોય, માતા પિતાને આદર આપવાની વાત હોય, શરીર સ્વાસ્થ્યની જાગૃતિ પણ હોય. તો વિવિધ વિષયોની અંદર બાળકો નાનપણથી તૈયાર થતા હોય છે. આજે બીજી જગ્યાએ આપણને જોવા મળે છે કે આજે જે ફિલ્મોની અંદર પ્રોગ્રામ્સ આવતા હોય ટીવી ચેનલ્સમાં, એની અંદર મોટે ભાગે આપણા સંસ્કાર એનું પતન થતું હોય છે. તો બીએપીએસ સંસ્થા દ્વારા સારામાં સારા બધા કલાકારો રોકીને આવો સુંદર પ્રોગ્રામ ડિઝાઇન કર્યો છે. આપને પણ સૌને વિનંતી છે કે આપના બાળકોને પણ આવા સુંદર વિડીયોથી માહિતગાર કરીએ અને આપણા બાળકોને પણ ઘરે સંસ્કાર આપીએ. કારણ કે પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે જો માતા પિતા બાળકોને સંસ્કાર આપશે તો જ પછી એની સંપત્તિનું રક્ષણ થશે, નહીંતર સંપત્તિ અને સંતતિ બંને ગુમાવવાનો વારો આવશે. તો આપણે એને હૃદયસ્થ કરીએ, ઘરની અંદર પણ ઘર સભા કરીએ, એમાં પણ બાળકોની અંદર ધાર્મિક સંસ્કાર નાખીએ અને સાથે સાથે આપણે સૌ ધાર્મિક બનીએ એવી ભગવાન અને સંતોના ચરણોમાં પ્રાર્થના.